નમસ્કાર દર્શક મિત્રો, વિવિધ વાર્તાઓની આ ચેનલમાં તમને અલગ અલગ પ્રકારની વાર્તાઓ સાંભળવાની મજા આવતી હશે. આ ચેનલની અંદર આપણે હાસ્ય વાર્તાઓ, ત્યાર પછી ધાર્મિક વાર્તાઓ, મહાભારતના રહસ્યો અને કેટલીક બીજી સારી સારી વાર્તાઓ કે જેમાં સામાજિક સંદેશ હોય, કંઈક પ્રેરણા મળે એવી વાર્તાઓ રજૂ કરી રહ્યા છીએ. તો મિત્રો, આશા રાખું છું કે આ વાર્તાઓ તમને જરૂર ગમતી હશે. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને ચાલો શરૂ કરીએ આજની વાર્તા, દોઢસો વીઘાનો ખાતેદાર. મિત્રો, પિતા અને પુત્ર વચ્ચે એક પ્રકારનો ખાસ સંબંધ હોય છે. પિતા હંમેશા પોતાના પુત્રને સારા માર્ગે ચડાવવા માટે, એના જીવનમાં એ સુખી થાય, ક્યારે એને દુઃખ ન મળે, અને પિતા તરફથી એવી હંમેશા લાગણી વહેતી રહેતી હોય છે. પણ ક્યારેક પિતાના સ્વભાવને પુત્ર સમજી શકતો નથી હોતો, પણ આખરે તો જ્યારે એને સમજાય છે ત્યારે એ પિતાને હંમેશા વંદન કરવા માટે તૈયાર થઈ જતો હોય છે. તો આવી જ એક વાર્તા છે, દોઢસો વીઘાના વીઘાનો ખાતેદાર. ગોરધનભાઈ આમ તો ગામમાં બહુ મોટું માથું, દોઢસો વીઘા જમીન અને ખૂબ પૈસાદાર વ્યક્તિ. એમને ત્રણ દીકરીઓ ઉપર ચોથો વારસદાર રાઘવ જન્મેલો. એટલે રાઘવ પહેલેથી પૈસે ટકે સુખી માણસનો છોકરો, એટલે નાનપણથી જ થોડોક લાડકોડમાં ઉછરો હોય એ સ્વાભાવિક છે, અને એનું મનનું ધાર્યું પણ કરતો હોય. એટલે ગોરધનભાઈએ ખાસ કાળજી લીધેલી કે પોતાનો પુત્ર છકી ન જાય, પૈસાના મદથી છકી ન જાય, એનું એમણે ખાસ ધ્યાન રાખેલું. ભણવા ગયેલો ત્યારે સાહેબે કંઈક નહીં આવડ્યું હોય એટલે માર્યો હશે, એટલે ઘરે આવીને સાહેબ માટે તોછડાઈ ભર્યા શબ્દોમાં એણે એની બાને કીધું કે બા બા મને ઓલા ચંદુડિયા માસ્તરે માર્યો, એ એમ કરીને રડવા માંડ્યો. એટલે બાએ માથે હાથ મૂકીને કીધું બેટા એમ ન કહેવાય, તારા સાહેબ કહેવાય, સાહેબ માટે એવો શબ્દ આપણે ન વાપરવો જોઈએ. ગોરધનભાઈએ સાંભળ્યું ને એટલે એનો બાવડું પકડી અને ફળિયામાં ઘા કરી દીધો અને બે તમાચા મારી દીધા. શું બોલ્યો તું? યાદ રાખજે, તારા જે સાહેબ છે એ તારા ગુરુ છે. જીવનમાં મારા અને તારી બાના સ્થાન પછી ત્રીજું સ્થાન એમનું છે. હંમેશા એમના માટે માનથી વાત કરવાની, ક્યારેય તોછડાઈ ભર્યો શબ્દ વાપર્યો છે ને તો ટાંટિયા ભાંગી નાખીશ, એમ કરીને ગોરધન ગોરધનભાઈ રાઘવને ખૂબ ખીજાયા. એટલે બા પાછા વારે આવ્યા કે એમ શું કરતા હશો વળી, છોકરાને કે મારવાનું ન હોય, સમજાવો તો એ સમજી જાય કે એમ થોડું મારવા માંડાય. એટલે ગોરધનભાઈ જે જવાબ આપ્યો ને દરેક પિતાએ સાંભળવા જેવો છે. એટલે એણે કીધું કે જો ગોરધન રાઘવની બા, છોડવો જ્યારે નાનો હોય ને ત્યારે એની આડીઅવળી જે ડાળીઓ ફૂટતી હોય ને એને આપણે હોરી નાખવી પડે, કાપી નાખવી પડે, જેથી ઝાડનો વિકાસ બરાબર થાય. નહીંતર એ આડબીડ ઉગે અને વ્યવસ્થિત એનો વિકાસ થાય જ નહીં. એમ આપણું છોકરું સ્વચ્છંદી ન બની જાય, છકી ન જાય અને તોફાન કરીને બગડી ન જાય, એનું આપણે ધ્યાન રાખવું પડે. મારવો પડે ને તો એમાં કંઈ એને વાંધો ન આવી જાય, પણ એકવાર એને આપણે સમજાવ્યો હોય અને બરાબરની એને આપણે સજા કરી હોય તો એ ફરીવાર ધ્યાન રાખે. બીજા દિવસે સ્કૂલે જઈ અને સાહેબને કહી આવ્યા વતન કે મારો રાઘવો છે ને તોફાન કરે ને તો મારી મારીને તોડી નાખજો, ટાંટિયા ભાંગી નાખજો, પણ ભણવામાં પાછળ ના રહેવો જોઈએ. એ વખતના વાલીઓ આવા હતા અને છૂટ આપતા પોતાના બાળકને સુધારવા માટે જે કંઈ કરવું પડે એ કરવાની શિક્ષકોને છૂટ આપતા, અને શિક્ષકો પણ મર્યાદામાં રહી અને બાળકને સજા કરીને ફટકારીને પણ ભણાવતા અને તૈયાર કરતા. આજનો સમય તો અલગ છે. હવે તો વિદ્યાર્થીઓને શિક્ષક બિચારા ખીજાઈ શકતા નથી, ખીજાય ત્યાં તો વાલીઓ ઝંડો લઈને આવી જતા હોય છે, એટલે શિક્ષકોના હાથ પગ હાથ બંધાઈ ગયા છે. હવે આવી રીતે ગોરધનભાઈ એનું ધ્યાન રાખતા. હવે ગોરધનભાઈ પૈસાદાર, એમનો દીકરો રાઘવ એટલે સગવડવાળાના સગા સો, એ ન્યાયે રાઘવના દોસ્તારોની સંખ્યા વધારે હતી અને દોસ્તારો પૈસા પાછળ પૈસા વાપરવા જોઈએ, એટલે ગોરધનભાઈની બંડીમાંથી પૈસા પગ કરી જવા માંડ્યા. શરૂઆતમાં ગોરધનભાઈને એવું લાગ્યું કે કદાચ આપણાથી કંઈક વપરાણા છે, પણ વારે ઘડીએ પૈસા પગ કરી જવા માંડ્યા ને એટલે ગોરધનભાઈએ બંડીને એમની નજર નીચે રાખી. થોડાક દિવસ પછી રાઘવ રંગે હાથ પકડાયો, ત્યારે ગોરધનભાઈને સમજ પડી કે નાના છોકરા હોય એને પણ વાપરવા પૈસા આપવા પડે અને ન આપીએ તો એનું આ જ પરિણામ આવે. એટલે રાઘવને જરૂર પૂરતા પૈસા પણ આપવા માંડ્યા, પણ એનું પરિણામ તો સાવ જુદું જ આવ્યું. રાઘવ તો પૈસા વાપરીને મોજશોખ કરવા માંડ્યો, રખડવા માંડ્યો અને ભણતરનું ચણતર અધૂરું રહી ગયું. નિશાળમાંથી હવે આ નહીં ભણે એવું સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યું, એટલે રાઘવને ગોરધનભાઈએ ખેતીમાં વળગાડ્યો, કારણ કે બીજો ઓપ્શન તો એ જ હતો. પહેલો ઓપ્શન ભણવાનો હતો, બીજો ઓપ્શન પોતાની મોટી ખેતી હતી, એટલે એમાં લગાડવાનો ઓપ્શન જ બાકી હતો. એટલે વહેલી સવારે પાંચ વાગ્યે સાથી જ્યારે ટ્રેક્ટર લઈને જાય ને ત્યારથી જ રાઘવની ડ્યુટી શરૂ થતી. આખો દિવસ દાડિયા સાથે, મજૂર સાથે રાઘવને તનતોડ મહેનત કરવામાં આવતી. એટલે રાઘવ માલિક તો બનેલો, પણ મજૂર જેવું જ કામ કરવું પડતું હતું, એટલે માલિક તરીકેની એની ફિલિંગ નહોતી આવતી. હવે રાઘવના જે દોસ્તારો હતા એ સુરત હીરા ઘસવા જતા રહેલા, એટલે દિવાળી ઉપર ગામડે આવે ને ત્યારે જીન્સનું પેન્ટ ને ટી શર્ટ ને ચમકતા બક્કલવાળો પટ્ટો અને પગમાં બૂટ મોજા ને અત્તર છાંટ્યું હોય ને એમ ગામમાં ગોગલ્સ બોગલ્સ ચડાવી અને રાઘવના દોસ્તારો ઓ પાડતા. હવે પોતાના ઘરેથી માગી છાશ લઈ અને ખાતા હોય એવા દોસ્તારો બધા ઓ પાડવા માંડ્યા, એટલે રાઘવને પણ એવું થયું કે આ ખેતીની અંદર હાવ લઘર વગર રહેવું, એને પોતાના લઘર વગર વેશ ઉપર શરમ આવતી હતી.
તો એણે એક દિવસ એના બાપાને બીતા બીતા કીધું કે મારે સુરત જઈને હીરા ઘસવા છે, હું સુરત જવાનો છું, મારા ભાઈબંધ હારે હું અહીંયા મારે સુરત જવું છે, અહીંયા નથી રહેવું. રાઘવનો સવાલ સાંભળીને ગોરધનભાઈએ કીધું કે એમ માલિક બન મટીને મજૂર થવું છે એમ, ત્યાં માખણમાં છૂંદેલા રોટલા વગરને થાંગો ભરીને દૂધ વગર ખાવું ફાવશે? ગાડલાને બદલે ઘંટી હેઠે પગ નાખીને હુવાનું ફાવશે? સૂકો રોટલો ને ડુંગળીનું શાક ને એવું બધું ખાવાનું ફાવશે? રાઘવભાઈએ રણ મેદાનમાં ઉભેલા શત્રુઓ જેવી તકલીફો બતાવી. એટલે રાઘવ કે અહીંયા હું ક્યાં માલિક છું, મજૂર જ છું ને, મારે કંઈ અહીંયા માલિક જેવું કંઈ છે નહીં, હું તો ત્યાં જ જવાનો છું, મારે જવું જ છે, તમે હા પાડો તો જવાનું, ના પાડો તો જવાનું. તો વળી બા બહારે આવ્યા કે બિચારાને જવું છે, જવા દો ને, હું કામ ના પાડો છો, ભલે ને જાતો. એટલે નાગજીભાઈએ રાઘવને કીધું કે જો તારે જવું હોય તો જા, તારી ઈચ્છા મુજબ તારે જિંદગી જીવવી હોય તો તારો ખર્ચો તારે કાઢવો પડશે. એક મહિના પૂરતા ખર્ચો હું આપીશ, એક મહિનામાં તારે કમાતા શીખી જવાનું, પછી તારે તારો જ ખર્ચો કાઢવાનો, અહીંથી એક ફદ્યું નહીં મળે. કારણ કે બાપા એને તપાસવા માંગતા હતા કે ભાઈ શું કરે છે એમ. પણ રાઘવને તો સુરત જવું જ હતું, એટલે એક મહિનાની ખર્ચી લઈ અને સુરત ઉપડી ગયો. હવે રાઘવના મામાનો દીકરો નાગજી ત્યાં સુરત રહેતો હતો અને કારખાનું ચલાવતો હતો અને એની રૂમય ચાલતી હતી. પણ ગોરધનભાઈએ નાગજીને ચોખ્ખી ના પાડી કે રાઘવને તારે તારા ઘરે જમવાય નહીં રાખવાનો અને તારા ઘરે સુવાય નહીં દેવાનો, એને કારખાનામાં જ રાખવાનો, કારખાનામાં જ કામ શીખવાડવાનું અને કારખાનામાં જ હોવાનું, એવું જ કરી દેજે, એને એની રીતે જ રહેવા દેવાનો છે, આપણે કોઈ મદદ કરવાની નથી. નાગજીએ કીધું કે પણ ફુવા એવું થોડું કરાય બિચારાને. તો કે નહીં, હું કહું એમ તારે કરવાનું છે, એને ભલે એને તૈયાર થવું છે ને તો આપણે જોઈએ કેવો તૈયાર થાય છે એમ. એટલે રાઘવને તો કારખાનામાં રહેવાનું આવ્યું, તનતોડ મહેનત કરવી પડી, હીરા એને શીખવામાં બેસાડવામાં આવ્યો. એટલે રાઘવને તો રાત્રે રોવું આવવા માંડ્યું. સવારે માખણમાં છૂંદેલો રોટલો અને થાંગો ભરેલા દૂધની જગ્યાએ કારખાનાના નાકે મળતી પાણી જેવી ચા અને ખારી એને ખાઈ જવા લાગી. બપોરે વાડીના તાજા રીંગણાનું કરી ગલકાનું ને તુરિયાનું શાક સાથે ઘી ગોળનો વાટકો અને માખણ તરતું હોય ને એવી છાશની જગ્યાએ બટાકાના ફોડવા તરતા હોય એવું પાણી જેવું શાક અને બળેલી રોટલી રાઘવને છે કેમેય કરીને ગળે ઉતરતી નહોતી. પણ હવે તો પાછો પગ તો મુકાય એમ હતો નહીં, એટલે રહેવું જ પડ્યું. અને ધીમે ધીમે રાઘવ હીરા શીખવા માંડ્યો. દિવાળી ઉપર રાઘવ ગામડે આવ્યો એટલે વાડીએ આંટો મારવા ગયો નહીં, એટલે ગોરધનભાઈને ખ્યાલ આવી ગયો કે હવે દોઢસો વીઘાની દોડા દોડી તો એમને જ કરવી પડશે.
હવે રાઘવ પાછો સુરત આવીને હીરા ઘસવા માંડ્યો. હવે ગોરધનભાઈ તો બહુ મોટું ખોરડું એમનું, એટલે રાઘવને રાધા જેવી રૂપાળી કન્યા પણ વહુ તરીકે મળી ગઈ. રાધાને એમ હતું કે દોઢસો વીઘા જમીન છે, બહુ પૈસા છે, એટલે બાપા સુરતમાં મકાન લઈ દેશે અને અમે બે માણા ત્યાં રહેશું, ચકોને ચકી ચાંચમાં ચી ચાંચ નાખીને ચીચી કર્યા કરશું, ટોકીજમાં પિક્ચર જોશું, ચોપાટીએ ફરવા જશું અને અમારા એ જેટલું કમાય એટલું કમાય, બાકીનું ગામડેથી આવશે અને અમે તો હે જલસા કરશું. એવા અરમાન લઈને આવેલી રાધાના અરમાનને ગોરધનભાઈએ આધા કરી નાખ્યા. રાઘવને હીરાની ઘંટી ઉપર કામ કરતો હોય ને ત્યારે નાગજી છે એને ઊભો કરી અને કામે મોકલતો, અલગ અલગ જગ્યાએ વસ્તુ લેવા મોકલતો, આઠ દસ દુકાનના સરનામા આપી અને એ વસ્તુ લેવા, હીરાનો સામાન લેવા માટે મોકલતો અને જ્યાંથી સસ્તું હોય ને ત્યાંથી લાવવાનું લાવવાનું કહેતો. રાઘવ બીજી બિચારો સાયકલ ખેંચી અને કામ પડ્યું મૂકીને વસ્તુ લેવા જાતો અને ક્યારેક વસ્તુ મોંઘી આવી ગઈ હોય તો વળી પાછું બદલવાય જવું પડે અને નાગજીનું હોન્ડા પડ્યું હોવા છતાં રાઘવને સાયકલ જ ખેંચવી પડતી. હીરાની ઓફિસોમાં હીરાના પડીકા દેવા પણ નાગજી રાઘવને જ મોકલતો અને નાગજીને તો રાઘવ મફતનો નોકર મળી ગયો હતો એટલે એની પાસે કામ જ કર્યા કરાવ્યા કરતો. અને નાગજીના મકાનમાં રાઘવને નાગજીએ રૂમ આપેલી અને એમ કીધેલું કે તું મારા ફઈનો દીકરો છો ને એટલે પચાસ રૂપિયા તારું ભાડું ઓછું રાખશું, એમ કરીને એને રૂમ આપેલી. એટલે કારખાને નાગજી રાઘવને અને ઘરે નાગજીની વહુ રમીલા રાધાને કામ કરવા માટે બોલાવી લેતી. એમ સુરતમાં જલસા કરવા આવેલો રાઘવ નાગજી નામની પથરાળ ભોમાં ફસાઈ ગયો હતો. નાગજીની નાડ નાગચૂડમાંથી નીકળવા માટે હવામાં અયત્યામાં અવાત્યા મારતો હતો, પણ આઝાદીનો કોઈ રસ્તો એને મળતો નહોતો. એવામાં એણે સાંભળ્યું કે નાગજીએ આ જે કારખાનું કર્યું છે એ બાપા પાસેથી પૈસા લાવીને જ કર્યું છે, મકાન લીધું છે એ પણ બાપા પાસેથી જ પૈસા લઈને કરેલું છે, ફુવા ફુવા કરીને ફૂંક મારતો જાય છે અને બાપાના પૈસા લઈ લેતો હોય છે અને ખાનગીમાં ક્યાંક રો હાઉસ પણ એને લઈ રાખ્યું છે બીજું. આમ નાગજી બાપાના પૈસે ધંધો કરે છે, જલસા કરે છે, પણ બાપા મને કાંઈ આપતા નથી. વળી રાઘવના ભાઈબંધોએ કીધું કે તારા બાપા તો છે ને ત્રણેય બને બનેવી છે ને તારા, એને બોલાવી બોલાવીને બંધાવે છે. ગામનો કોક કડે ચડેલો હોય ને તો તારા બાપા પાસે જઈને બે આંગુડા પાડે ને ત્યાં એને જે જોતો હોય આપી દે છે. ગામના નિશાળના ઓરડા બંધાવે છે, ગામનો અવેડો બંધાવે છે, પાંજરાપોળમાં આપે છે. રાઘવા તને કેમ કાંઈ દેતા નથી? તું કાંઈ ખુલાસો કર ને કે બધું પાંજરાપોળમાં દઈ દેશે. રાઘવને રોજ ઉઠીને વિચાર આવે કે બાપા મને કેમ કાંઈ દેતા નથી, મને હેરાન કર્યા કરે છે, બધાને દે છે.
પણ પછી તો પેલું શું છે કે પરિસ્થિતિ ચારે બાજુથી ઘેરાઈ ગયેલું બિલાડું જેમ સામે ઘુરક ઘુરકિયા કરવા માંડે ને એમ જે આકરી પરિસ્થિતિ આવી પડેલી હતી ને એની સામે લડવા માટે રાઘવ તૈયાર થઈ ગયો. વાડીએ તો ગામડે તો ખૂબ સારું હતું, ઘી દૂધ હતા પણ પોદળાનો પમરાટ હતો, વાડી હતી પણ વસમી હતી, પૈસા હતા પણ બાપાના હતા. અને રાઘવને તો ગામડે જવું નહોતું, રાઘ રાધાને પણ ખેતીમાં જઈને વાંકું વળવું નહોતું, એટલે હવે અહીંયા જ કંઈક કરવું પડે એમ હતું. પણ રાઘવ આખરે કાંડા બળિયા બળિયા કણબીનો દીકરો હતો, એટલે એણે નક્કી કર્યું કે હવે ભલે ગમે તે થઈ જાય, આપણે જ કામ કરવું છે અને આપણે રીતે જ આગળ આવવું છે. એમ કરી અને રોજ મોડો કારખાને જતો રાઘવ તે દિવસે વહેલો જઈ અને ઘંટી સાફ કરીને કામે બેસી ગયો. નાગજી એને કડક હીરા આપતો છે, એકદમ કડક ઓસ્ટ્રેલિયન રફ જે કડક કહેવાય. અને રાઘવે એને એ હીરાને બીજા અંગુરમાં ચડાવી અને હીરો બીજો લઈને ઘસવા માંડ્યો. નાગજી એને કામ ચીંધ્યું, વસ્તુ લઈ આવવાનું, એટલે એને ના પાડી કે તમે વારે ઘડીએ મને કામ ચીંધ્યા કરો છો એટલે મારે કામ નથી થતું, હું કંઈ કામ કરવા માટે બહાર જવાનું નથી અને મારે તો હવે શીખવું જ છે વ્યવસ્થિત. એટલે નાગજીની આંખ ચમકી. પહેલાં રાઘવ બજારમાં દલાલી કરવા ગયેલો ને ત્યારે પડીકું પડી ગયેલું, પછી ઘાટમાં શીખવા બેઠો ત્યારે પહેલાં હીરાનું પછી રાઘવનું વજન ઉતરી ગયેલું, એટલે રાઘવને તળિયા જ મારવા પડતા હતા. પછી જ્યારે બે ત્રણ હીરામાંથી રાઘવ આઠ દસ હીરાએ પહોંચ્યો અને પાંચ હજારમાંથી દસ હજાર કમાવા માંડ્યો, એટલે નાગજીને ખ્યાલ આવ્યો કે હવે રાઘવના કામ કરવાની ધગશમાં ફેરફાર થયો છે અને એની ધગશ વધી છે. એટલે એણે એમ કીધું કે એમ તળિયા મથાળામાં તારો મેળ નહીં પડે, તું ઘાટમાં શીખી જા. પહેલાં ઘાટમાં તકલીફ થયેલી, પણ આ વખતનો રાઘવ વાડ ઠેકવા માટે વછૂટેલા વસેરા જેવો હતો અને ઘાટમાં પણ કામ શીખી ગયો અને સારું એવું રળવા માંડ્યો. પંદર હજાર સુધી કામ માંડ્યો કરવા. એટલે નાગજીએ પાછો એને ઘાટિયામાંથી ઓફિસમાં મેનેજર બનાવ્યો અને રાઘવે દિવાળી ઉપર નવું હોન્ડા ઉતાર્યું અને રાધાને પાછળ બેસાડી અને કીક મારી, ત્યારે એને ખૂબ આનંદ થયો, પોતાના પૈસે રળ્યો, શીખ્યો અને તૈયાર થઈ ગયો. એટલે નાગજીએ એને બોલાવીને કીધું કે રાઘવ, દેશમાં આવવું છે ને? ક્યારે આપણે દેશમાં જવું છે? દિવાળી ઉપર દેશમાં આવવાનો છો ને? રાઘવ બસ આ સવાલના ઇંતજારમાં જ હતો, સવાલની વાટ જોઈને જ બેઠો હતો. જેવો નાગજીએ આ સવાલ કર્યો એટલે રાઘવ તરત જ નાગજી ઉપર તૂટી પડ્યો. કયો દેશ ને કઈ દિવાળી, ત્યાં મારું છે કોણ? મારા બાપા મારા ત્રણેય બનાવીને જ્યારે જોઈ ત્યારે, જેટલા જોઈ ત્યારે આપે છે અને બોલાવી બોલાવીને બંધાવે છે. ગામમાં જેને જોઈ કોઈક કડે ચડ્યો હોય, બે આંવડા પાડે એટલે એને આપે છે. નિશાળના ઓરડા બંધાવે છે, અવેડા બંધાવી દે છે, પાંજરાપોળમાં દાન કરે છે. મને કેમ દેતા નથી? હું એનો દીકરો નથી? હું ઓલા ભવનો દુશ્મન છું? મને કાંઈ દેતા નથી? એમ કરીને રાઘવ તો ગુસ્સે થઈ ગયો. એટલે નાગજીએ કીધું કે બસ બરાબર છે, હવે તો પાક્કો તૈયાર થઈ ગયો છું, ફુવા તને આવો જ બનાવવા માગતા હતા. <laughs> એટલે નાગજીને હસતો જોઈ અને રાઘવ બોલ્યો કે કાંઈ સમજાણું નહીં, તમે શું કહેવા માગો છો? નકરો મને બનાવે જ રાખ્યો છે, મને બનવા માટે તો કાંઈ દીધું નથી. એમ કરીને રડવા જેવો થઈ ગયો. એટલે નાગજીએ કીધું કે દીધું કેમ નથી, હાલ હવે તું તૈયાર થઈ ગયો છો એટલે હવે તને કહેવામાં કાંઈ વાંધો નથી, લાવ તને કહી દઉં. રાઘવ, તને હું કારખાનેથી કામે મોકલતો હતો ને સાયકલ લઈને વસ્તુ લેવા માટે, એ એટલા માટે મોકલતો હતો કે બજારમાં ક્યાં કઈ વસ્તુ મળે છે એની તને ખબર પડે, અને ઓફિસોમાં તને પેકેટ દેવા મોકલતો હતો ને એટલા માટે મોકલતો હતો કે ઓફિસોમાં તારી ઓળખાણ થાય. અને આ જે રૂમનું તું ભાડું ભરે છે ને એ ભાડું તારા નામે બેંકમાં મૂક્યું છે. તારા બાપા પાસેથી મેં પૈસા લાવીને કારખાનું કર્યું છે ને એ કારખાનામાં તારો ભાગ છે. અને તે સાંભળ્યું છે ને મેં એક રો હાઉસ લઈ રાખ્યું છે, એ રો હાઉસ મારા માટે નહીં તારા માટે લઈ રાખ્યું છે, એ તારું છે. એટલે ફુવાએ તારું છે ને તું આવ્યો ને તે દિવસ હું રિસાઈને અહીં આવતો રહ્યો ને તે દિવસે દર અઠવાડિયે મને ફોન કરે છે અને તારા માટે હંમેશા સુખડી, ઘીની બરણીઓ, તાજા શાકભાજી અને પૈસા હું જે તને ઉપાડ આપતો હતો ને એ હું નહોતો આપતો, તારા બાપા જ તને આપતા હતા. તારી દર અઠવાડિયે એમને ખબર લીધી છે અને ફોન મૂકતી વખતે મેં એમનું ડુસકું હંમેશા સાંભળ્યું છે. એ એમ કહેતા હતા કે લોઢાને તપાવી તપાવી અને ઘણ મારી મારીને એવું કરી નાખો કે એ ગજવેલનું બની જાય, અને ગજવેલ બની જાય પછી એને કાટ લાગતો નથી. મારા રાઘવાને ગજવેલ બનાવવાનો છે, સમજો તું. નાગજીની વાત સાંભળીને રાઘવ તો રડી પડ્યો. નાગજીને બથ ભરી ગયો. નાગજી એના પીઠ ઉપર હાથ ફેરવીને એને સાંત્વન આપ્યું. સાંજે ગોરધનભાઈનો ફોન આવ્યો કે કા નાગજી, શું કહેતો તો મારો રાઘવ, દિવાળીએ દેશમાં આવવાનો છે? એટલે નાગજીએ કીધું કે ફુવા હવે એ તો તૈયાર થઈ ગયો છે અને એમ કહેતો હતો કે ત્યાં મારું છે કોણ, કયો દેશ ને કેવી દિવાળી, એટલે પછી મારથી રહેવાનું નહીં ને એટલે મેં એને કહી દીધું. કહી દીધું? શું કીધું પછી કાંઈ બોલ્યો એ? અરે ફુવા તમે જોવો ને તો સાવ મિયાણો થઈ ગયો હતો, મોઢા પરથી માખી ન ઉડે ને એવું એનું મોઢું થઈ ગયું હતું અને હવે તૈયાર થઈ ગયો છે ફુવા, હવે તમારે તમારી વાડી અને તમારી સંપત્તિ જે કંઈ છે એ સોંપી અને ચારધામની જાત્રાએ જવું હોય ને તો વયા જાઓ, હવે રાઘવો બરાબરનો તૈયાર થઈ ગયો છે. એટલે ગોરધનભાઈ રિસીવર મૂકી અને ફાળિયાથી આંખો લૂછી અને રાઘવની બાને સાદ પાડ્યો કે રાઘવની બા, આજ તો ખીરનું આંધણ મૂકો, ભલે ડાયાબિટીસ ભડકે બળતો. <laughs> તો મિત્રો, આ હતી વાર્તા દોઢસો વીઘાનો ખાતેદાર. મમતા સામાયિકની અંદર વાર્તા સ્પર્ધામાં આ વાર્તા મેં મૂકેલી અને પસંદગીની વાર્તાઓમાં આ વાર્તા પસંદ થયેલી હતી. તો એક પિતા જે છે એ પુત્રને કઈ રીતે ઘડે, કઈ રીતે એને તૈયાર કરે એની આ સુંદર મજાની વાત છે. ગોરધનભાઈ પાસે ખૂબ પૈસા હતા, એમણે ધાર્યું હોત તો રાઘવને ત્યાં મકાન પણ લઈ આપ્યું હોત અને એને કારખાનું પણ કરી આપ્યું હોત, પણ એની આવડત ન હોત તો કદાચ એ સક્સેસ ગયો ન હોત. એટલે જો સંપત્તિ હોય ત્યારે સંતતિ જો વ્યવસ્થિત ન હોય તો સંપત્તિને ખોઈ નાખતી હોય છે, પણ સંતતિ જો સંસ્કારવાળી હોય અને તૈયાર હોય, ધંધામાં ધગશવાળી હોય, એવી તૈયાર કરાવડાવેલી હોય તો હંમેશા માટે દીકરો ક્યારેય દુઃખી થતો નથી. આશા રાખું છું મિત્રો કે આ વાર્તા તમને જરૂર ગમી હશે. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને આપના ગ્રુપની અંદર આપના મિત્રોમાં વાર્તાને શેર કરજો, જેથી આવા સરસ સંદેશા આપણે સમાજમાં વધુને વધુ ફેલાવી શકીએ. ધન્યવાદ.